કનૈયાલાલ કી જય. પથ્થરની મૂર્તિ બોલે છે, તું મને મનાવવા કેમ આવ્યો? તારા મા બાપ ઘરમાં તલસે છે, તેની સાચી સેવા કરી. તારા મા બાપની સેવા કરજે, તું મને મનાવવા કેમ આવ્યો? પથ્થરની મૂર્તિ બોલે છે, તું મને મનાવવા કેમ આવ્યો? તું 32 ભોજન લાવ્યો છે, તારા મા બાપ ઘરમાં ભૂખ્યા છે. તું મને જગાડવા આવ્યો છે, તારા મા બાપ ભૂખ્યા બેઠા છે. પથ્થરની મૂર્તિ બોલે છે, તું મને મનાવવા કેમ આવ્યો? પાણીના લોટા ભરી લાવ્યો, તું મને મનાવવા કેમ આવ્યો? તારા માવતર ઘરમાં તરસ્યા છે, તું મને પીવડાવવા કેમ આવ્યો? પથ્થરની મૂર્તિ બોલે છે, તું મને મનાવવા કેમ આવ્યો? તું પીળા પીતાંબર લાવ્યો છે, તારા માવતર જૂના કપડાં પહેરે. તું મને સજાવવા આવ્યો છે, તારા માવતર જૂના કપડે છે. પથ્થરની મૂર્તિ બોલે છે, તું મને મનાવવા કેમ આવ્યો? તારો જન્મ સફળ થઈ જાશે રે, તું મને મનાવવા કેમ આવ્યો? પથ્થરની મૂર્તિ બોલે છે, તું મને મનાવવા કેમ આવ્યો?